આપણી કરતાં વધારે સબસ્ક્રાઈબર છે અને વ્લોગ બનાવે છે, પણ શોર્ટ છે ને, શોર્ટ વધારે ના લે. કેવું ચેનલ તો ફૂલે ફૂલ સપોર્ટર જાવડિયા. કેવો થાક લાગ્યો? બીજી વાર આવું માસી iPhone 16 Pro Max છોડાવી છે, ચોટીલે દેખાડ તો.
અમે રસ પીવા આવ્યા છીએ.
આગલી ટ્રીપ એવું લાગે છે કે દ્વારકા ઠાકરના દર્શન કરવા જવાનું થશે. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા 232 ફોલોવરનું.
અબે સાલે.
કેમ કે 232 છે, વધતા જ નથી, બરાબર. તો તમે સપોર્ટ બપોર્ટ કરો તો વધે, તો તમારું કાંઈક નામ નોંધી નાખો, બરાબર. સરસ મજાની સવાર પડી ગઈ છે ને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. દીત અત્યારે ક્યાંય સડીને આવી ગયો છે, 8:30 9 જેવું થવા આવ્યું. અને આ જો આપણી વાડીએ બદામ પાકી છે હો ભાઈ, ખાવા હોય ખાવ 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 ખાવી હોય તો આવી જજો. અને હજી જામફળની જ છે, બરાબર. જામફળી આ લગ્નમાં કાપી નાખીને એટલે હવે જામફળ લગભગ આ વર્ષે એટલે બધા નહીં આવે, તો પછી એવું છે કાંઈક. અને આજ છે ચોટીલા જવાનું, પણ આજ હાલીને જ જવાનું. આજ બેન હારે જવાનું છે, પણ ગાડી લઈને. અને કંઈ નહીં, અહીંથી હજી પહેલાં તો પાવર બેક લેવા જવું, કેમ કે હજી ભાઈ પગાર બગાર પડે તો પાવર બેક લઈ લેવી. અને અત્યારે પાવર બેક ભાઈ બંધાવલી લેવા જવાનું છે, એટલે પાવર બેક લઈ પછી ચોટીલા જવાનું છે, બરાબર. તો પહેલાં આજે એના ઘરે જવાનું હોય ને તેડવા, એવું બધું છે. તો વ્લોગમાં બને રહીજો અને સબસ્ક્રાઈબ ના કર્યું સબસ્ક્રાઈબ કરી નાખજો પહેલાં, પછી બીજી વાત કરું. હાલો, અને કન્ટિન્યુ રહેજો. પાવર બેંક લઈ લીધી છે 30,000 એમએચની. હવે જઈએ ફટાફટ, કેમ કે જો તો ફાઇનલી પહોંચી ગયો હું માસીના ઘરે ઓરીએ. અને અહીંયા આવ્યો ને કાં તો આ ઊભો ઊભો હે ને માવો બનાવે ને આપણો બ્લોગ ચાલુ છે, ઘડીક બંધ કરી દઉં. તો કાંઈ નહીં ભાઈ, પૂગી ગયો હું ને આ મારા બંને બે, એટલે અહીંથી જવાનું છે. હવે એ તૈયાર થાય એટલે બધાને જવાનું હારે. અને આ હે ને આપણે કરતાં વધારે સબસ્ક્રાઈબર છે અને વ્લોગ બનાવે છે, પણ શોર્ટ છે ને, શોર્ટ વધારે ના લે. કેવું ચેનલનું નામ?
અજુ વ્લોગ.
હા, એ અજુ વ્લોગ ને હે ને ભાઈ સર્ચ કરતા હો અને જોઈ લો તમે પહેલાં. સબસ્ક્રાઈબર બહુ જ્યાદા છે ને, જેવા ને જેવા મને સપોર્ટ કરજો ને. આ એટલે વ્લોગ બનાવે ઓલા એસકે ભાઈ જેવા, કેવું
કેવું બાંગા જેવા,
ઓલો બાંગા જેવા વિડીયો, એટલે જરાક જોતા હો અને સપોર્ટ કરજો, બરાબર. તો પૂજી જાય લાખણકા અને શીખવાડે છે મને આવડવા, જો આ શીખવાડે કે કયા રીતે ફોન ચાલો. હું પેલા આ રીતે ચાલતો, એટલે આ રીતે ચાલુ. આમાં કેવું રિઝલ્ટ આવે જરાક કોમેન્ટ કરી દીજો. અને હું ભાઈ ચા પીધો, પાણી પીધું ને તો આ મારે બેની નાસ્તો કર્યો ને હવે પાછા નીકળવાનું છે. અમે ત્રણ ગાડીઓ લઈને આવીને આ જો ભાજી બનાવે.
ખાતો નહીં પણ ભાજી બનાવો. ખાસ ખાસ.
ના ના, ખાતો નહીં.
ખાતા ખાતા હોય એને હારો આવડે, નકર ન આવડે. અને આ જો એને નાસ્તો કરીને બેસી ગયું છે. અને વ્લોગમાં આવવાનો બહુ એટલે બહુ શોખીન હોય ને તો આવડ્યા જો ફૂલે ફૂલ સપોર્ટર આવડિયા.
આ નખરા વાળે.
નખરા વાળી.
જો ઈ કેમેરો આવે ને
અને આ રે ને આ કાંઈ બોલે જ નહીં, કાંઈ બોલે જ નહીં, બસ ખાલી એટલું જ. બધા થઈને ત્રણ ગાડીઓ લઈને આવ્યા છીએ. અને આ જો બે આ છે, બે આ છે અને એમાં એવી ત્રણ. એટલે હવે સીધા જવાનું ચોટીલા અને ફટાફટ નીકળીને બેહો. હાલો જો, let's go Chotila.
औकात में रहो।
ડુંગર જો અહીં દેખાય છે. જોઈ લો. મારે બોલવું નથી પડતું, આ કઈ જ દે બધું. પાર્કિંગ ગાડી કરી દીધી અને હવે પાછા હે ને દર્શન કરવા ઉપડી જાય. આગળ બધા વહી ગયા છે, લેડીઝ લોકો આગળ વહી ગયા અને આપણે હે ને પાછળ દઈની, કેમ કે ગાડી પાર્ક કરવાની એટલે પાર્કિંગ કરી દીધી છે. નહીં જો ડુંગર દેખાય. નાળિયેર લઈ લીધું છે, માસીએ પણ નાળિયેર લઈ લીધું છે. અને હવે પાછા સીધા દર્શન કરવા જવાનું છે, ડુંગર ચડવાનો. નહીં જો હાલે આવે.
થોડુંક છૂટું પડે જવાય.
શનિવાર છે પણ હે ને તોય માણસો ઘણું છે. મસ્ત મજાના દર્શન કરીને બહાર આવી ગયા છે. ફોટા પાડવા તો વ્યૂ કેવો તડકો થઈ ગયો. અહીં માં લખેલા બધા બહુ ફોટા પાડે. આપણે ફોટા પાડી એક બે અને બધા હારે આવી બધા દર્શન કરી લીધા. મસ્ત મજાના નાળિયેર વીતી લીધું છે. અહીંયા જો હવનનું એવું ચાલુ છે. અને અહીં મારા માસી તો વ્લોગ બનાવે છે, બધા વ્લોગ જ બનાવે, વ્લોગની ફૂલ શોખીન. જો કેવો થાક લાગ્યો જો, બીજી વાર આવું કેમ કે એના ઈવડે એ આયા નથી કે નહીં, એટલે આયા નથી એટલે બહુ ઠાક લાગી ગયો છે ને. કાંઈ વાંધો નહીં, વ્લોગ જોતા હોય ને તો ભલે જોતા, ન આયા તો પડ્યા રહ્યા તેમ બરોબર. બધા વ્લોગ અહીંયા બહુ બનાવે છે, બધા વ્લોગર જ બધાને બની જવું, કઈ ઘટે નહીં. આ બધા જો ફોટા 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 ફોટા, બાપલિયા બાપા બાપા. જય સાઉન્ડમાં લખી નાખો ને જય માતાજી લખી નાખો, બરોબર. અને હાલો આપણે આ બધા ફોટા વાટે છે તો ફોટા પાડી દેવી. અને આ મેસી વ્લોગ બનાવે કે નથી બનાવતો?
બ્લોગ બનાવી નાખ્યો.
એ તૈયાર જ હોય.
अबे साले।
લીધો ને 30,000.
ફોટા લાટ પાડે વાળા ને હવે પાછા હેઠે જઈને નાસ્તો કરવી, કેમ કે ભૂખ લાગી ગઈ છે. કેટલા વાગી ગયા?
ઘડિયા ચાલુ હે ને? ઘડિયા ચાલુ હે?
આમાં જોઈ લ્યો ને, 1:08 થઈ છે. આ બધા ખોટા બોલે.
1:08 નાસ્તો કરી ચોટીલેથી નવા ચશ્મા ન્યૂ એડિટ કરી લીધા છે.
આ બધા ખોટા છે. ઘડિયાળ એક
કેવા લાગે જરા કોમેન્ટ કરી નાખજો અને ઓલી કોમેન્ટ કરવાનું તમે ન ભૂલતા. જય ચામુંડામાં કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ગોલા ખાવા આવી ગયા છીએ અને જોઈ લો લાઈનમાં ગોઠવાઈ ગયા. 2:30 વાગ્યા પણ નકરા આજે ગોલા જ ખવાઈ રહ્યા, ખાવાનું નામ નથી લેતા. એને તો મારી ટોપી બૂસ મારી લીધી, ભાડું દઈ દીધી. અને આ તો ફોટા કેટલા પડ્યા, કેટલા ફોટા પડ્યા? આમ આમ નહીં, આમ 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 દાદા કે
तुम्हें शर्म है कुछ?
આ થાવ ઠાકી રહે નહીં, કઈ બોલશે જ નહીં તો. આ શું કહેવાય આને? હો ડોલ્ફિન. આ ડોલ્ફિન માછલી લીધી, આમ ટીંગાડવાની, જોઈ આમ ટીંગાડી દેવાની. આવા કાંઈક ગોલા આવી ગયા છે ને, ભૂખ લાગી યાર. આ જો ભૂખડ ભૂખડ આમ જોઈ લે. અહીંયા તો આમ હાથમાં આવ્યું કાં ઉપાડી લીધું ને અહીં અડધું ખૂટવા આવ્યું. જો જો ફાઇનલી દર્શન કરીને ગોલા ખાઈ લીધા ને પાણીપુરી તો ખાઈ લીધી, એવું બધું કર્યું છે. ને હવે પાછા આવી જાય ગાડી લેવા. તો આપણી ગાડી અહીં પડી છે, એટલે ગાડી લઈ લેવી. અને માસે આઈફોન 16 પ્રો મેક્સ ચોડાવી છે ચોટીલે, દેખાડ તો.
આ રહ્યો.
अबे साले।
ગાડી તૈયાર છે તેણી અને સીટ કેવી હાવ ઠંડી ઠંડી લાગે છે એવું લાગે છે, એટલે બહુ મજા આવવાની છે. અને ફટાફટ નીકળી, let's go.
અમે રસ પીવા આવ્યા છીએ.
<laughs>
ચાલુ બંધ તો કરાય.
રસના કળશે આવી ગયા છે હાથમાં, એટલે રસ પી લેવી. અને અહીં જો
હાલો રસ પીવા.
અને આ જો અહીં અડધો ખૂટવાડી ગઈ છે.
પેલા હું ઉતારી લઉં.
ફટાફટ ખૂટવાડી દેવી પેલા અને પછી નીકળી. હા લે, તને લીધી લે.
હાલો રસ પીવા.
જો એક આ વ્લોગ બનાવે
તો હાલો રસ પીવા. જો આપણો હાથમાં આવી ગયો રસ, તો હાલો જરાક પી નાખી.
જો જો જો.
બહુ મસ્તીનો છે.
બ્લોગર જ બની જાવ હો.
આમાં છે.
તો ફાઇનલી વાડીએ પહોંચી ગયો હું અને અંધારું થઈ ગયું, તમને નથી લાગતું? એટલે 4 વાગ્યાનો વાડીએ પહોંચી ગયો હું, પણ હને ચાર્જિંગ હાવ લો થઈ ગયું હતું. અત્યારે પાછો દાદા પાસે આવી ગયો હું રીલ શૂટ કરવા, એટલે એકાદી રીલ શૂટ કરશું ને વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દીજો. મેં કીધું હને આ કેટલા ટાઈમ પછી વ્લોગનો એન્ડ નથી આપ્યો, એટલે મેં કીધું આ ગયા હતા દાદા ચોટીલા. ગળદી માણસો આમ શનિવાર હતો ને તો બહુ હતું. એટલે કંઈ નહીં, બસ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હવે નથી લાગતું વ્લોગ ડેઈલી નાખતું હોય એવું, તો આપણે કોમેન્ટ કરી દો. 200 કેટલા કાંઈક 37 જેટલા સબસ્ક્રાઈબર્સ, એમાં તમારું નામ નોંધાઈ નાખો અને સપોર્ટ કરવા માંડો તમે. ટૂંક સમયમાં હવે આગલી ટ્રીપ એવું લાગે છે કે દ્વારકા ઠાકરના દર્શન કરવા જવાનું થશે, પણ તમે ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ એ બધું કરી નાખો. કેમ કે હવે હે ને વ્લોગ બહુ બધા મજા ના આવવાના છે, કેમ કે હે ને હવે ભાઈ રોજ હવે એક્ટિવ રહેવાના થઈ ગયા છે. અને બીજું કાંઈ નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો.